શિહોરી મામલતદાર કચેરીમાં ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને સંકલન સમિતિની મીટિંગ યોજાઈ. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ કાંકરેજ મામલતદાર કચેરી ખાતે મીટિંગ હોલમાં કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોરની અધ્યક્ષ સ્થાને સંકલન સમિતિની મીટિંગ યોજાઈ હતી. કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા, કાંકરેજ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર પિયુષભાઈ ચૌધરી અને Shihori P S I M B Patel, Thara P S I S M Panchiya તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી માર્ગ અને મકાન વિભાગ ભૂરાભાઈ પટેલ, પશુ ચિકિત્સા ડોક્ટર બ્રહ્મભટ્ટ અને શિહોરી પેટા વિભાગીય યુજીવીસીએલના નાયબ ઇજનેર વિજય મહેરિયા, થરા નાયબ ઇજનેર તેમજ થરા નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોરે પાણી પુરવઠા વિભાગના અધિકારીને પીવાના પાણીની સમસ્યાઓના બાબતે ઉધડા લીધા, જેમાં પાણીના ટાંકા બનાવ્યા છે પરંતુ પાણી ભરવામાં ન આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. પાણી પુરવઠા વિભાગના અધિકારીએ ટૂંક સમયમાં પાણીના ટાંકા ભરી દેવામાં આવે તેવું કહ્યું છે. જો કે હાલમાં ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. ત્યારે હવે પ્રી મોન્સૂનમાં જેટકો કંપનીના કર્મચારીને વારંવાર લાઇટ બંધ થઈ જવાની બાબતે ઉધડો લીધો. જેટકો કંપની દ્વારા કામગીરી બાબતે કોઈ પ્રાઇવેટ એજન્સી દ્વારા મેન્ટેનન્સ કાન આપવામાં આવેલા હોવાથી તેના કારણે વીજળી ડૂલ થવાના પ્રશ્ન ઊભા થાય છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય ફાર્મ હાઉસ પર વીજળી ડૂલ થઈ જવાનું જણાવ્યું હતું. હવે જો એક પ્રજાના પ્રતિનિધિ લોક સેવકના ઘરે વીજળી ડૂલ થઈ શકે અને જેનો દિયોદર જેટકો કંપની દ્વારા કોઈપણ પ્રત્યુત્તર આપ્યો ન હતો અને ઉડાડ જવાબ આપતા હોવાનું જણાવ્યું હતું. સરકારના પ્રતિનિધિ રામજીભાઈ ગજ્જરે ખેતીની જમીનનું સેટેલાઇટ સર્વેમાં ઘણી બધી ભૂલ બાબતે રજૂઆત કરી છે. જમીનમાં વધઘટ, દિશા બદલાઈ જવી, ખેડૂતોના નામ બદલાઈ જવા જેવા પ્રશ્નો હલ કરવા માટે કહ્યું હતું, જેમાં ખેડૂતોને આવા ફેરફાર થવાથી ખેડૂત જમીન વહેંચી શકતો નથી, ગીરો આપી શકતો નથી, જેથી કરી સેટેલાઇટની માપણીમાં સુધારા હુકમ કરી જમીન મૂળ સ્થિતિમાં લાવવા સરકારમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે વાલપુરથી ભદ્રેવાડીના વર્ષોથી કાચો રસ્તો જે અંદાજે ત્રણ કિલોમીટરનો છે, જેને વડાપ્રધાન સડક યોજના અંતર્ગત સમાવેશ કરી પ્રથમ પ્રાયોરિટી આપીને ખેડૂત તેમજ લોકોની સમસ્યાઓ દૂર થાય તેવી આશા વ્યક્ત કરી હતી. કાંકરેજ મામલેદાર ભરતભાઈ દરજીએ ગેરહાજર રહેનાર આંગણવાડી કેન્દ્રના કર્મચારીઓને નોટિસ ફટકારી દીધી હતી. કાંકરેજ તાલુકા સંકલન સમિતિની મીટિંગમાં મામલેદાર ભરતભાઈ દરજી, પુરવઠા મામલેદાર રાવળ દ્વારા નાગરિક અન્ન પુરવઠા વિભાગ દ્વારા આગામી દિવસોમાં જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે વિશેષ કાળજી રાખી અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં પંદર કિલો, ચોખા પંદર કિલો, બાજરી પાંચ કિલો વિનામૂલ્યે આપવામાં આવશે.
એનએફએસએસપી બીપીએલ કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં, એક કિલો ચોખા, એક કિલો બાજરી વિનામૂલ્યે આપવામાં આવશે અને જેમાં ખાંડ એક કિલો પંદર રૂપિયા, સિંગતેલ એક લીટર સો રૂપિયા, ચણા કિલો ત્રીસ રૂપિયા, તુવેર દાળ પચાસ રૂપિયા ચૂકવવા માટે જાહેરાત કરી છે. gujarat નાગરિક પુરવઠા વિભાગના નિર્ણયથી રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર મળ્યા છે. ત્યારે હવે સંકલન સમિતિની મિટિંગમાં દરેક ડિપાર્ટમેન્ટના કર્મચારીઓએ ફરજિયાતપણે હાજર રહેવું જરૂરી. કરશનસિંહ સોલંકીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.